Hello મિત્રો, good morning, welcome to the new vlog. તો આજના વ્લોગમાં ઘણા બધા લોકોની એવી કોમેન્ટ્સ આવતી હોય છે કે ભાઈ, તમે શું કામ કરો છો, શેની જોબ કરો છો અને એ વિશે. તો આજના વ્લોગમાં હું તમને જણાવીશ કે હું શું કામ કરું છું, કઈ જગ્યાએ કામ કરું છું અને કઈ ઇન્ડસ્ટ્રી છે, કયો પર્ટિક્યુલર સેગમેન્ટ છે અને ઓવરઓલ તમને આખો એક દિવસ બતાવીશ કે મારા એક દિવસમાં, જેમાં સવારથી લઈને હું જે કામ પર જાઉં અને સાંજે આવીને જે બી એક્ટિવિટીઝ બધી હોય એ તમને આખો એક દિવસ છે. આજનો દિવસ ફ્રાઈડે છે તો થોડો રિલેક્સ હોય, તો આજે થોડો ટાઈમ મળશે રેકોર્ડિંગ કરવાનો. તો એ રીતનો છે આ વ્લોગમાં. તો લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો શરૂ કરીએ. અત્યારે વાગ્યા છે સાડા સાત સવારના અને જનરલી મારે અહીંયાથી છે ને પચીસ મિનિટ સવારમાં રસ્તો થાય છે, જ્યાં હું રહું છું ત્યાંથી ઓફિસ. મારી ઓફિસ છે નોર્થ યોર્કમાં. તો અહીંયાથી જે મારી ઓફિસ છે તે પચીસ મિનિટ થાય, ઘણીવાર ટ્રાફિક વધી ગયો તો ત્રીસ મિનિટ થાય. આજે ફ્રાઈડે છે તો ડેફિનેટલી ટ્રાફિક ઓછો હશે. ઘણા બધા લોકો વર્ક ફ્રોમ હોમ પ્રિફર કરતા હોય, કાં પછી લોંગ વીકેન્ડમાંથી લોંગ વીકેન્ડ કરી નાખે રજા મૂકીને, તો એના લીધે ફ્રાઈડેના ટ્રાફિક ઓછો હશે. પ્લસ અડધી કલાકમાં હું પહોંચીશ અને ત્યાં જઈને તમને બતાવીશ કે હું પહોંચી ગયો છું પાર્કિંગ લોટમાં. અને અંદર જો ઓફિસમાં રેકોર્ડિંગ થઈ શકશે તો મારું એટલીસ્ટ હું તમને ડેસ્ક અને એ બધી વસ્તુ બતાવીશ. બાકી તો બીજી બધી વસ્તુ તો હું નહીં બતાવી શકું પ્રાઇવસી પોલિસીના લીધે. તો એ રીતનું બધું છે. ચાલો તો હવે અહીંયાથી હું વર્ક પર જઉં છું. અત્યારે જો એકદમ સૂરજ દાદા આવી ગયા છે, એટલે હું ડ્રાઇવિંગ કરું છું એટલે પૂરેપૂરો વ્યૂ તમને નહીં બતાડી શકું. બટ આજે જો સનલાઇટ છે, પ્લસ ટ્વેન્ટી વન ડિગ્રીઝ જેવું ટેમ્પરેચર છે, પરફેક્ટ બેલેન્સ ટેમ્પરેચર છે. અહીંયા વીસ ડિગ્રી હોય ને એટલે બહુ મજા પડી જાય કે મસ્ત થોડું થોડું ઠંડુ લાગે, પવન બી હોય અને તડકો બી, મતલબ તડકામાં બી જવાની મજા આવે, વધારે ગરમી ન થાય. તો મિત્રો, તમે એવું વિચારતા હશો કે હું કઈ ફિલ્ડમાં જોબ કરું છું, શું કામ કરું છું Canada માં, અહીંયા ટોરોન્ટો સિટીમાં. તો હું કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં છું. અહીંયાનો એક high rise residential apartment building અથવા તો કોન્ડો બિલ્ડિંગ, અહીંયા કોન્ડોમિનિયમ બિલ્ડિંગ કહેવાય છે એને. તો એ અપાર્ટમેન્ટ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે, એનો એક ડેવલપર છે, એના એની એ કંપનીમાં હું કામ કરું છું. અને મારું કામ છે પ્રોજેક્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાં છે. તો જનરલી પ્રોજેક્ટ મેનેજમેન્ટનો જેટલો પાર્ટ હોય એ અમારે કવર કરવાનો હોય છે. અને જનરલી મારું કામ છે એ ઓફિસમાં હોય છે અને એક વીકમાં એકાદા દિવસ જેટલું છે મારે સાઇટ ઉપર વિઝિટ કરવાની હોય છે. તો એ રીતનું છે. અહીંયા કન્સ્ટ્રક્શન હાઈ રાઇઝ રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં જે અપાર્ટમેન્ટ્સ છે એની બહુ સારી ડિમાન્ડ જનરલી હોય છે. અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ ડિમાન્ડ છે એમાં ઘણો બધો ડિક્રીઝ થયો છે. બાકી બાકી ઓવરઓલ છે કન્સ્ટ્રક્શન પ્રોફેશનલ્સ છે એની ડિમાન્ડ સારી હોય છે કેનેડામાં બધી જગ્યાએ. જનરલી આપણે ઇન્ડિયાથી લોકો આવતા હોય છે તો IT field અને બીજી ઘણી બધી ફિલ્ડમાં હોય. બાકી કન્સ્ટ્રક્શન છે, મિકેનિકલ ફિલ્ડ છે, ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ડ છે અને બીજી ઘણી બધી એના જેવી અલગ અલગ ફિલ્ડ છે, એમાં બી ડિમાન્ડ બહુ સારી છે કેનેડામાં. અત્યારે ટાઈમ પીરિયડ છે એ થોડો બહુ ડાઉન ચાલે છે as an industry, but overall છે ડિમાન્ડ તો કન્સ્ટ્રક્શનમાં રહેવાની જ છે. તો આ રીતનું મારું કામ છે અને બાકી જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો મિત્રો, તો આઠ વાગીને બે મિનિટ થઈ છે, એક્ઝેક્ટ અડધો કલાક થયો આજે અને આપણે છે પહોંચી ગયા છીએ ઓફિસે. અત્યારે પાર્કિંગ લોટમાં છીએ. જો તમને બતાવું, આખે આખો બીજી બાજુ જ્યાં સુધી જાય, સામે બાજુ, પાછળની બાજુ, બહુ એક સ્ટ્રીટથી બે સ્ટ્રીટ સુધી પહોંચે ને ત્યાં સુધીનું લાંબુ છે છે અને સામે છે કોપા ફ્રેશ માર્કેટ છે, તો ત્યાં બધી વસ્તુ બી મળે છે. અને આમ બાજુ લેફ્ટ બાજુ જાઓ તો ત્યાં એક પાર્ક બી આવે છે, તો બપોરે લંચમાં લોકો વોક કરવા બી જતા હોય છે. તો આ રીતનું છે. આપણે આ એન્ડ ઉપર ચાલુ થાય છે all the way to the end. સામે જે દિવાલ દેખાય ને ત્યાં સુધી જાય ઓફિસ આખી. આ વાળી ઓફિસ નથી, આ જે ગ્રેમાં છે ને એ ગ્રે વાળી ઓફિસ છે. જો મિત્રો, તો આ મારું વર્ક સ્ટેશન છે. અહીં મારી સ્ક્રીન્સ છે, લેપટોપ છે, એ બધી વસ્તુઓ છે. અહીંયા મારે કામ કરવાનું હોય છે. આ સ્ટેન્ડ છે એ ઉપર જઈ શકે છે. અહીંયા ડેસ્ક ઉપર થોડા ડ્રોઈંગ્સ છે. અહીંયા બી થોડા પેપર્સ છે, સાઇન કરવાના છે ને બસ આ રીતનું છે. આ જ અમારું વર્ક સ્ટેશન. અને અમારું ક્યુબિકલ છે ચાર જણાનું. પાછળ બી દેખાતું હશે, આમ પાછળ બી છે અને ત્યાં બી છે.
તો એ રીતનો છે. જો અહીંયા આપણે કેનેડિયન કોફીનું સ્ટેશન છે, તો જે લોકોને આપણે કેનેડિયન કોફી પીવી હોય, જે generally black coffee, one milk cream, sugar જે બી, તો અહીંયા છે. અને નીચે છે અમારી લોબી છે. અહીંયા બધા બોર્ડ રૂમ છે. આ one of the board room છે. આવા પાંચ બોર્ડ રૂમ છે. તો મિત્રો, આપણે છે ને લંચ બ્રેક પડી ગયો છે, આપણું જમવાનું પતી ગયું છે અને હવે થોડો અડધો કલાક માટે વોક કરવા પાર્કમાં આવી ગયો છું. તો જોઈ શકો છો તમે, પાછળ બધા કલર છે કેવા છે, યલો, રેડ. હજી થોડો વાર લાગશે. આમ પાછળનું આ ટ્રી વાળું છે એ વાળું, એમાં થોડો વધારે કલર છે. જો તમને બતાવું, જો આ ટ્રી છે એમાં યલો અને રેડ જેવો છે થોડોક. એ સામે ટ્રીમાં જો થોડો રેડ કલર આવી ગયો છે, તો એ રીતનું છે. સામે બી થોડો થોડો રેડ દેખાય છે. તો આ રીતનું બધું છે. હજી આમાં મતલબ ત્રીજું કે ચોથું વીક હશે કે જેમાં છે ને પ્રોપર કલર આવી જશે. એસ્પેશિયલી મેપલ લીફવાળા જે ઝાડવા છે ને એમાં તો રેડ કલર આવી જ ગયો છે. અહીંયા બી તમને દેખાતું હશે આ વાળું. તો એ બધા છે ત્યાં કલર પકડાઈ ગયો છે. બાકી ઘણા બધા ઝાડવા છે જે યલો થઈ જશે, ઘણા છે રેડ થઈ જશે. તો મસ્ત dark green, light green, yellow, red એ બધાનું કોમ્બિનેશન છે ધીમે ધીમે હવે જબરજસ્ત. અને સ્કાય જુઓ તમે ખાલી, એકદમ ક્લીન છે, પ્રોપર બ્લુ કલર, તો જબરજસ્ત છે. આ પાર્કિંગ લોટ છે પાર્કનો, આ તમને મેં પહેલાં બી બતાવેલું છે. અહીંયા ડોગ પાર્ક છે સામે. તો એ રીતનું બધું છે અને બસ આ રીતનું બધી વસ્તુ છે. તો ચાલો હવે આપણે વોક પતાવી અને પછી પાછા એક વાગે, એટલે બારથી એક લંચ બ્રેક હોય ને એક વાગ્યાથી પાછું કામ શરૂ કરીશું. ચાલો તો મિત્રો, આ બધા ઝાડ છે એમાં તમને જો દેખાતું હશે અહીંયા આ બ્લેક કલરના નાના નાના રાઉન્ડ શેપની બધી વસ્તુઓ છે. તો આ જે છે ને એનું નામ છે બકથોર્ન. બકથોર્ન છે ને યુરોપનું સ્પીસીસ છે, એક ટાઈપનું ફ્લાવરમાં ગણતરી થાય છે. I don't know કે આને ફ્લાવર શું કામ કહેવામાં આવે છે, પણ આ યુરોપમાં છે ને જનરલી થાય છે, નોર્થ વેસ્ટ આફ્રિકામાં છે અને થોડા થોડા વેસ્ટ એશિયામાં છે. તો ત્યાં ત્યાં છે બધી જગ્યાએ આ વસ્તુ ફેલાયેલી છે. અને આ છે ને પોઈઝનસ છે, એટલે કે ઝેરી, આ ખાઈ ન શકાય અને આ ઝેરીમાં ગણતરી થાય છે આની.
એટલે આ ખાલી એક ટાઈપના ઝાડમાં છાંયો મળે એના માટે જ છે, બાકી એમાં કોઈ ફ્રૂટ કે એવી વસ્તુ નથી મળતી. બધી જગ્યાએ જગ્યાએ છે. જો અહીંયા અહીંયા બી ઘણા બધા છે, ઝુમખા ઝુમખામાં છે બધા. ઓકે મિત્રો, તો આજે છે સાંજના ચાર વાગી ગયા છે. તો આજે અમારે છે કંપનીમાંથી બ્લુ જૈસની એક બેઝબોલ ગેમ છે, તો એમાં જવાનું છે. તો એના માટે હવે અને ફ્રાઈડે છે તો ચાર વાગે છે આજે નીકળવું પડશે, કારણ કે અહીંયાથી ફોર્ટી ફાઇવ મિનિટનો મારા ઘરેથી રસ્તો છે. પછી મારા ઘરેથી હું ટ્રેનમાં સ્ટેડિયમ જઈશ, તો ત્યાં બીજા છે ચાલીસ પિસ્તાલીસ મિનિટ થશે. તો છ વાગ્યા સુધીમાં પહોંચવાનું છે. મેચ સાત વાગે ચાલુ થવાનો છે. તો ટિકિટ આપણી છે એ કોમબોક્સમાં છે, આખું એક સ્વીટ છે સ્ટેડિયમની અંદર, એ બુક કરેલું છે. તો એમાં છે દસ બાર મારા કલીગ લોકો છે એ બી હશે ત્યાં. તો હું જોઈશ કે તમને કેટલું બતાવી શકું છું. પ્રાઇવસી રીઝન્સના લીધે ઘણી બધી વસ્તુ છે હું નહીં બતાવી શકું, બટ જોઈશ કે તમને સ્ટેડિયમમાંથી મેચ કેવો દેખાય છે અને કેવી રીતનું હોય છે એ તમને બતાવીશ. બાકી ચાલો હવે આપણે નીકળીએ. ચાર વાગ્યા છે તો પોણા પાંચે હું પહોંચીશ અને ત્યાંથી પછી મારે છ વાગે પાછું પહોંચવાનું છે સ્ટેડિયમે. તો એ રીતનું છે. ચાલો તો આપણે મળીએ પછી. ચાલો મિત્રો, તો આપણે રેડી થઈ ગયા છે. પિસ્તાલીસ મિનિટ મને થઈ ઘરે પહોંચતા અને પછી રેડી થઈને અત્યારે જો પાંચ ને પાંચ થઈ છે અને એની પચાસ મિનિટ જેવો રસ્તો છે ટ્રેનમાં. તો ટ્રેનમાં પચાસ મિનિટમાં છે હું પહોંચી જઈશ સ્ટેડિયમે અને ત્યાંથી જો તમને બતાવીશ જેટલું થઈ શકે એટલું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે આ ડાઉન ટાઉનમાં બ્લુ જૈસવાળા, રેડ જર્સી, બ્લુ જર્સી, આ બધા બિલ્ડિંગો જો છે. આ રીતનું બધું છે. ચાલો હવે સ્ટેડિયમ બાજુ જઈએ અને આગળ આગળ તમને બતાવું. જો સામે દેખાય છે છાપરાવાળો થોડો પાર્ટ, ત્યાં છે આપણું સ્ટેડિયમ. તો આપણે જોઈએ છે, હવે પહોંચી ગયા છીએ. હવે બધાની રાહ જોશું આપણે, કારણ કે હજી તો છ માં પાંચ કમ છે, સાડા છ બધા આવવાના છે. જોઈએ છીએ આપણે ઉપર જઈએ છે કે નહીં. ચાલો, જો આ ઉપરવાળું છે બીજું છાપરું છે. તો આજે આખું જ અડધું છાપરું ખુલેલું હશે ને એવી ગેમ હશે. અને આ આપણો સીએન ટાવર, તો એ રીતનું છે. જો અહીંયા બધી બસીસ છે, મેરિયટ હોટલ છે અને બધા બ્લુ જૈસના ફેન જેટલા બ્લુ અને રેડમાં દેખાય છે બધા એ લોકો છે. જો જાય છે, એ રીતનું છે.
આ બાજુ સ્ટેડિયમ છે, જો રોજર્સ સેન્ટર લખેલું છે અને આ ઓલા ડાગલાઓ દેખાડેલા તમને ઈ. અને આ બાજુ જુઓ તમે, ટ્રેનના બધા પાટા છે, ગો ટ્રેન, ટીટીસી, અહીંયાની સબવે ટ્રેન, એ જે પ્રોવિન્સવાળી જે ટ્રેન છે એક સિટીમાંથી બીજા સિટીમાં, બધી અહીંયાથી ચાલે છે. અહીંયા યુનિયન સ્ટેશન છે આગળ, જે આ સિટીનું મેઇન ટ્રેન સ્ટેશન છે. આ જો અહીંયા બધું લાઇન અપ છે. આ છે ને હોટલવાળું ચૌદ નંબરનું એન્ટ્રન્સ છે. આ ગેટ થર્ટીન છે. ટોટલ મેં ચૌદ જોયેલા છે ગેટ અત્યાર સુધીમાં. મારે ગેટ નંબર થ્રીમાં જવાનું છે. તો જો બધા સ્ટેડિયમમાં સોંગ્સ વાગે છે અને બધા બેનર્સ બી લગાડેલા છે. ઓકે મિત્રો, તો ફાઇનલી આપણે ગેટ નંબર થ્રી પહોંચી ગયા. તમને દેખાતું હશે ટુ વન થ્રી. તો હવે આપણે આની એન્ટ્રી લેશું અને જોઈએ છીએ આગળ આગળ. ચાલો, આ બધા છે ને સ્વીટ છે, જો થ્રી ઓ ફોર બધા સ્વીટ છે. આપણે થ્રી વન સેવનમાં જવાનું છે. આપણે સ્વીટ એન્ટર કરી લીધું છે અને જો અહીંયા આ આખો વ્યૂ છે, આ રીતનું છે. જો મિત્રો, આ બધું મ્યુઝિક વાગે છે અને અહીંયા બધી ગેલેરીઝ છે સાઈડમાં. આ જેટલી દેખાય ને બધા બોક્સીસ છે.
Because uh, it just get I just get out of hand. I was hanging out. Actually, not always. It was the summer, so I kind of got out of hand in the summer. But like like I said, I'm not trying to be a hamburger. It's fucking. Come on, mine.
At bat for the Blue Jays, catcher number thirty, Alejandro.
તો મિત્રો, આપણે ગેમમાંથી નીકળી ગયા છીએ અને જોઈ શકો છો તમે, ઘણા બધા લોકો, ઢગલા મોઢે લોકો છે આગળ પાછળ બધી જગ્યાએ. તો અત્યારે એકદમ જેમ પેક્ડ છે, આખું સ્ટેડિયમ છૂટી ગયું છે. તો જોઈ શકો છો તમે. તો ચાલો, હવે આપણે ગેમ પતી ગઈ છે, હવે ઘર ભેગા થઈશું. આપણે જે ટોરોન્ટો બ્લુ જેઝની ટીમ છે એને સપોર્ટ કરતા હતા, એ જીતી ગઈ છે આજે. તો લોકોનો આજે જબરજસ્ત સપોર્ટ મળેલો છે, જોઈ શકો છો તમે. ટ્રાફિક બી એટલો છે, સબવેમાં બી એટલી ભીડ હશે અને આ આખે આખું માહોલ છે. આ વાળું છે એ સ્ટેડિયમ હતું, ત્યાંથી અમે બહાર આવ્યા. તો જો તમે, ઢગલા મોઢે છે અને ઉપર આપણો સીએન ટાવર ચમકી રહ્યો છે લાઇટમાં. તો એ રીતનું છે, જોઈ શકો છો તમે બંને બાજુ. ત્યાં બી એટલો ટ્રાફિક છે, આ બાજુ બી એટલા લોકો જાય છે અને સામેની બાજુ બી જો તમને દેખાતા હશે તો એટલા લોકો, ટ્રાફિક બધી બાજુ છે. જો લોકો છે ને ગેમ જીતા છે ને ટોરોન્ટોની ટીમ, તો બધા સેલિબ્રેટ કરે છે અત્યારે. તો મિત્રો, ટ્રાફિકમાં આવતા આવતા રાતના અગિયાર વાગી ગયા છે, બટ હું ઘરે પહોંચી ગયો છું અને આજ આ બ્લોગને આપણે અહીંયા જ ખતમ કરીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.